સુરતના ઉધના ઝોન અને ખાસ કરીને પાંડેસરા, બમરોલી અને ઉધનાની પચાસ કરતાં વધુ સોસાયટીમાં છેલ્લા પાંચ મહિનાથી ડ્રેનેજ જોડાણની મંજૂરી ન મળતા સ્થાનિકોને હાલાકી પડતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા છે. કન્સલ્ટન્ટના અભિપ્રાયના અભાવે આ કામગીરી ટલ્લે ચડી છે, જેના પરિણામે જૂની ડ્રેનેજ લાઇનોના ભંગાણથી પીવાના પાણીમાં ગટરનું પાણી ભળવાની ફરિયાદો ઉઠી છે. આ ગંભીર સમસ્યાને કારણે રોગચાળો ફાટી નીકળવાનો ભય અને રોડ રસ્તાના પ્રશ્નો પણ વણ ઉકેલાઈ રહ્યા છે. ડ્રેનેજ સમિતિના ચેરમેન કેયુર ચપટવાલાએ અધિકારીઓ સાથે આ મુદ્દે ખુલાસો માંગ્યો હોવા છતાં મૌન સેવ્યું હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. સ્થાનિક લોકોની માંગણી છે કે ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ ફિલ્ડ પર આવી સમસ્યાનો તાગ મેળવે અને તેનું નિરાકરણ લાવે.
ગત રોજ મારી મારા આદરણીય ગટર સમિતિના અધ્યક્ષ કેયુરભાઈ ચપટવાલા એમની મુલાકાત લીધી હતી. એમને ચોખ્ખું એમની સમિતિની જે મિટિંગ થઈ એની અંદર જે મારો જે પ્રશ્ન સામાન્ય સભામાં ઊભો કરેલો છે અને હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી નવેસરથી ગટર લાઈન, નવેસરથી પાણીની લાઈન, નવેસરથી જે આરસીસી રસ્તા બનવાના છે, આવનારા ત્રીસ વર્ષ સુધી આ રસ્તા ચાલી શકે એવી રીતેની આ પોલિસી છે. હવે જે સોસાયટીઓમાં અગાઉ પાણીની લાઈન, ગટર લાઈન જે ત્રીસ ત્રીસ વર્ષ પૂર્ણ થયા છે કે થવાના છે, આવી સોસાયટીને ફરજિયાત નવેસરથી લાઈન નાખવાની છે. અમે બે હજાર એકવીસ બાવીસથી જ આ અરજી કરવાનું શરૂ કર્યું હતું. સોસાયટીની અરજી કરી છે, સોસાયટીના નકશા આપ્યા છે, મારું ભલામણ પત્ર સાથે આપેલો છે, પરંતુ જે તે સમયના કાર્યપાલક ઇન્જિનિયર સુજલ પ્રજાપતિએ ક્યાંક ને ક્યાંક એની નબળાઈ કહો, એની મનમાની કહો, પોતાની સુપર પાવર સમજતા આવા અધિકારી ક્યારે ઠેકાને આવશે? વાત જ્યારે અરજી કરી હોય, અરજી કર્યા બાદ એમને અંદાજ તૈયાર કરવાનો છે. અંદાજ તૈયાર કર્યા પછી જે કમિટીમાં જાય, અમારા આ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા છે એમાં જે કમિટી નિયુક્ત થઈ છે, કમિટીના અધ્યક્ષ પાસે પાવર છે ગટર લાઈન નાખવી કે નહીં નાખવી. તમે તમારું જે કામ છે, તમે એન્જિનિયર તરીકે તમારું કામ તમને પૂર્ણ કરવાનું છે. તમે પોતે નિર્ણય કરતા નથી. તમે સુપર પાવર ના બનો ભાઈ. તમે કોઈક નવો નિશાળીયો કોર્પોરેટર હશે એને ગોળી પીવડાવી શકો છો, અમારા જેવા સિનિયર કોર્પોરેટર ના પીવડાવી શકો. તમે આ ભૂલ કરી છે, એના કારણે મારા દસ બાર સોસાયટી અંદર જે આરસીસી રસ્તા બની ગયા છે, ત્યાંની ત્યાંના જે રહીશો છે એ ત્રાહિમામ છે. હજુ બી ગટરીઓ પાણી આવી રહ્યું છે, પાણીની અંદર પાણી ભેળસેળ થઈ રહ્યું છે. તો આ બહુ ગંભીર પ્રશ્ન છે. અને જે બીજી જે સોસાયટી છે, આ તમામ આ રિવાઇઝ અરજી આ મારી પાસે પૂર્ણ ફાઇલ છે, જેને જ્યાં બોલાવવું હોય હું આવવા તૈયાર છું. પરંતુ આ નવેસરથી ગટર લાઈન નાખવી પડશે અને જે ભૂલ દસ બાર સોસાયટી હવે નાખી શકાશે નહીં. એને મેન્ટેનન્સ કેવી રીતે કરવું છે, મેન્યુઅલ ટુ મેન્યુઅલ એનો પહેલો મેન્ટેનન્સ કરીને આનું પણ પરિણામ લાવવાનું છે. અને જે અધિકારીની આ ભૂલ છે, રમત હતી, એની ઉપર કાર્યવાહી થાય. આના માટે હું હજુ બી અકબંધ છું. એની સામે અવાજ હું છેલ્લા શ્વાસ સુધી ઉઠાવીશ અને આ મારા ઉધના વિસ્તારને જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આ મારી લડાઈ ચાલુ રહેશે.
હું જીતેશ ગજ્જર બોલું છું ને હું અહીંયા ઉધના અમૃતનગરનો જ રહેવાસી છું. હવે અધિકારીઓને કેવું છે કે વર્ષે વેરા બિલ આવે છે તે તરત જ ઉઘરાવા ચાલ્યા આવે છે. એસી ઓફિસમાં બેઠેલા એ લોકોને શું ખબર પડે? પેનલ્ટી સાથે અમારે તો ભરવા પડે છે અને પેનલ્ટી બી કેવી લાગે છે તો તમને ખબર જ છે કેવી એ લોકો પેનલ્ટી લગાવે છે. હવે તમારે અહીંયા આ સોસાયટીમાં જો અત્યારે જ કેટલી ગંદકી છે, રોડ રસ્તા જુઓ તમે, એ લોકો અત્યારે બી કંઈક અમુક છાડું નાખી ગયા છે તો બધું ગમે તેમ જ જુઓ તમે, બધે જ પાણી ભરાયેલા છે આ સોસાયટીમાં. જો અત્યારે હવે અત્યારે ગંદકી થાય તો એનો જવાબદાર કોણ? ગંદકી થાય છે, મચ્છર આવે છે, બીમાર પડે છે, તો એનું જવાબદાર કોણ? ને ડ્રેનેજનું કામ આજે કેટલા ટાઈમથી બાકી છે, અધિકારીઓના જે અભિપ્રાય બાકી છે એના લીધે અમારું કામ અટકેલું છે. અને અમારે આ સીસી રોડના સીસી રોડ છે એ પણ અમારો મંજૂર થઈ ગયો છે, એટલે આ ડ્રેનેજ લાઇનના લીધે બધા જ કામ અમારા અટકેલા છે. એવી અમારી પચાસ સોસાયટીઓ છે, પાંડેસરા છે, ઉધના છે, અમૃતનગર છે, હરિનગર છે, એવી મળીને ટોટલ પચાસ સોસાયટીઓ છે અને પચાસે પચાસ સોસાયટીઓમાં કામ પેન્ડિંગ છે. એક અધિકારીના અભિપ્રાયના લીધે કામ પેન્ડિંગ છે. તો અધિકારીએ તત્કાલ આના માટે પગલાં લેવા જોઈએ અને તત્કાલ આ કામનું નિવારણ કરીને પૂરું કરવું જોઈએ. એમને એ લોકોની જવાબદારી છે કે અમારું કામ કરે.
હું અજયભાઈ પંચાલ બોલું છું અને ઉધના અમૃતનગરમાં રહું છું. છેલ્લા આડત્રીસ વર્ષથી રહું છું. અત્યારે અમારે ગટર લાઇનને લીધે એટલી બધી તકલીફ પડે છે, એને લીધે અમારા રોડ મંજૂર થઈ ગયા છે છતાં રોડ બનતા નથી. એટલે ગટર લાઇન સવારે વારે ઉભરાય છે. એના સફાઈ કામદારો કાયમ પડ્યા પાછળ રહી છે અહીંયા, અને એ ગટર લાઇનનું કામ જો થઈ જાય તો અમારા રોડ તાત્કાલિક બની જાય એમ છે. તો અધિકારીઓને નમ્ર વિનંતી છે કે ગટર લાઇનનું કામકાજ તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવે.